રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી સમાજો એ પોતાના બંધારણને લઈને મેદાને છે. એ પછી આહિર સમાજ હોય, ઠાકોર સમાજ હોય કે ભરવાડ સમાજ. 2 દિવસ પહેલાં જ પાલનપુરની અંદર ઠાકોર સમાજે પોતાના સમાજના બંધારણોના સુધારણાને લઈને એક સભા યોજી હતી, જે સભામાં ત્યાંના સાંસદ ગેનીબેન ઠાકોર પણ ઉપસ્થિત હતા, ઠાકોર સમાજના આગેવાનો પણ હતા. તો થોડા સમય પહેલાં સુરતની અંદર ભરવાડ સમાજે પણ એક બેઠક યોજી હતી, જેમાં સોનાના વધતા ભાવને લઈને લગ્ન પ્રસંગમાં સોનાની મર્યાદા નક્કી કરવામાં આવી હતી. પરંતુ આ બધા વચ્ચે છેવાડાના માનવી ગણાતા આદિવાસી વિસ્તારમાં જ્યાં શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે, વિજ્ઞાન અને ટેકનોલોજીનું પ્રમાણ ખૂબ ઓછું છે, ત્યાં હવે આદિવાસી વિસ્તારના એ આદિવાસી લોકો એ મેદાને આવ્યા છે પોતાના સમાજના બંધારણને લઈને. ગઈકાલે Chhota Udepur ના એક વિસ્તારની અંદર મહાપંચાયત ભરાય છે, જે મહાપંચાયતની અંદર આદિવાસી સમાજ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને એ મહાપંચાયતની અંદર તે મહાપંચાયતની આગેવાની ડેડિયાપાડાના ધારાસભ્ય આદિવાસી નેતા Chaitar vasava લે છે. અને આ મહાપંચાયતની અંદર સમાજના અમુક બંધારણોને લઈને ખૂબ ચર્ચા કરવામાં આવે છે. શું ચર્ચા થઈ છે આદિવાસી સમાજના બંધારણને લઈને અને કેમ વારે વારે રાજ્યની અંદર સમાજોને પોતાના બંધારણને લઈને મેદાને આવવું પડે છે, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. ગઈકાલે Chhota Udepur જિલ્લાની અંદર એક વિસ્તારમાં મહાપંચાયત યોજાય છે. એ મહાપંચાયતની અંદર હજારોની સંખ્યામાં આદિવાસી વિસ્તારના લોકો, માતાઓ, બહેનો, વડીલો, યુવાન મિત્રો, તમામ લોકો હાજર રહે છે. અને તે મહાપંચાયતનો મૌન હેતુ એ હતો કે આદિવાસી સમાજના બંધારણમાં આપણે સુધારણા કરવી છે. અને સમગ્ર મહાપંચાયતની આગેવાની ડેડિયાપાડાના ધારાસભ્ય આદિવાસી નેતા, જેઓ પોતાનું પ્રભુત્વ જમાવવા માટે અત્યારે તે વિસ્તારમાં દોડ લુકાવી રહ્યા છે, એવા Chaitar vasava તે મહાપંચાયતની આગેવાની લે છે. Chaitar Vasavaની સાથે સાથે આદિવાસી વિસ્તારના દિગ્ગજ આગેવાનો પણ હાજર હતા અને તે બધા વચ્ચે આદિવાસી સમાજે પોતાના સમાજનું એક બંધારણ નક્કી કર્યું. સમાજના બંધારણમાં વાત કરીએ તો તેમણે કહ્યું કે સમાજની દીકરીઓને જે નાની ઉંમરમાં એટલે કે નાબાલિકમાં પરણાવવામાં આવે છે તે પહેલાં તો બાળ લગ્ન ઉપર સમાજને પ્રતિબંધ મૂકવો જોઈએ. તેમનાથી સમાજના યુવાનને, સમાજની બહેનો દીકરીઓ શિક્ષણ સુધી પહોંચશે, સમાજના બહેનો દીકરીઓને શિક્ષણનું સ્તર વધશે, તેથી સમાજના યુવાન દીકરા દીકરીઓ એ ગમે તે ક્ષેત્રમાં આગળ વધી શકશે અને સમાજને ઉપયોગી બનશે.
લગામી ખાતે લગામી ગામના સરપંચ વીરસિંહભાઈ રાઠવાની અધ્યક્ષતામાં મહાપંચાયત મળી અને આજની આદિવાસી સમાજની મહાપંચાયતમાં સમાજમાં રહેલા કુટેવો, કુરિવાજો, અંધશ્રદ્ધાઓ કઈ રીતના દૂર થાય, સાથે સાથે સિકલ સેલ એનેમિયાની જાગૃતિ, સાથે સાથે આદિવાસી સમાજમાં જે કુપોષણની સમસ્યાઓ છે એ બાબતની પણ આજે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે આદિવાસીઓના હાલના જે પ્રશ્નો છે, પડકારો છે, એની સામે આદિવાસી સમાજે કઈ દિશા તરફ જવાનું, આદિવાસી સમાજ એનું નિરાકરણ કઈ રીતના આવે એ તમામ બાબતો એ ચર્ચા થઈ છે. ખાસ કરીને આ વિસ્તારમાં વન અધિકાર અધિનિયમ 6 અંતર્ગત ઘણા લોકોએ પોતાને ખેડતા જમીનના દાવાઓ, અરજીઓ કરી છે, આજ દિન સુધી મંજૂર નથી કરવામાં આવી. સાથે સાથે આ વિસ્તારમાં પેસા એક્ટ 1996 અને અનુસૂચિ 5 અંતર્ગત ગામ સભાઓ બોલાવવામાં નથી આવતી. જ્યારે પણ કોઈ પણ પ્રોજેક્ટ આવે છે, કોઈની પણ સહમતિ વગર બારોબાર મંજૂર કરી દેવામાં આવે છે, જે બાબતોની પણ ચર્ચા થઈ છે. અને ખાસ અમે શિક્ષણ પર ભાર આપ્યું છે કે તમામ યુવાન યુવતીઓ પોતાના ભણવાના સમયે સારી રીતે ભણે, એમના મા બાપ એમને ભણાવે એવી અમે સૌએ આગ્રહ કર્યો છે. અને આજની આ મહાપંચાયતમાં જે પણ બધાના સૂચનો મળ્યા છે, જે પણ બધાએ સમાજમાં રહેલા જે પ્રશ્નો છે, સમાજના જે પણ કુરિવાજો, કુટેવો અને દૂષણો છે એ દૂર કરવાની જે વાત કરી છે એમાં સૌએ હામાં હા મિલાવી છે. અને બધા જ લોકોએ, પટેલોએ, મુખીએ, સરપંચો એમને ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં સંવિધાનિક, સામાજિક અને જે પણ જળ, જંગલ, જમીન પરના અધિકારો મળ્યા છે એના રક્ષણ માટે બધા એક થઈને આવનારા દિવસોમાં આગળ વધીશું.
ચૈતરભાઈ, આદિવાસી સમાજની મહાપંચાયત છે, અન્ય પક્ષોની ગેરહાજરી છે, શું?
આદિવાસી સમાજની આ મહાપંચાયત હતી અને સમસ્ત આદિવાસી સમાજના લોકોને અને જે પણ આદિવાસી સમાજના નેતાઓ છે એમને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. છતાં જે નેતાઓ આદિવાસી સમાજને મતબેંક તરીકે ઉપયોગ કરે છે એ નેતાઓ ચૂંટણી ટાઈમ જ સમાજ એમને યાદ આવે છે અને આવા સમયે સમાજના પ્રશ્નો જ્યારે ઊભા થાય છે ત્યારે કોઈ નેતા અહીંયા દેખાતું નથી. એનો આજે આ ઉત્તમ દાખલો તમને નજરે પડે છે.
તો બીજો સમાજ આદિવાસી સમાજે બંધારણને નિયમ એ લીધો છે કે ડીજે પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવો છે, કારણ કે તેમને ત્યાં કાર્યક્રમ હોય છે, કોઈ લગ્ન પ્રસંગ હોય છે તો ડીજેના તાલે આદિવાસી લોકો નાચતા હોય છે. પરંતુ હવે સમાજ જ્યારે એક થયો છે ત્યારે સમાજે નિર્ણય કર્યો છે કે ડીજેનો જે ખર્ચો અત્યારે સમાજ કરી રહ્યો છે તે ખર્ચો ક્યાંક ને ક્યાંક આપણે બંધ કરી દેવો છે. તો ત્રીજો નિર્ણય Chaitar Vasavaની આગેવાનીમાં સમાજ પાસે માગણીઓ રાખી કે સમાજે શિક્ષણનું સ્તર આપણે ખૂબ સુધારવું પડશે, કારણ કે શિક્ષણમાં આદિવાસી સમાજ પહેલેથી ખૂબ પાછળ રહ્યો છે. એને લઈને સરકાર તો શિક્ષણ માટે ખૂબ બધું કરી રહી છે, એસટીને ઘણા ઘણા ફાયદાઓ પણ મળે છે, પરંતુ આપણો સમાજ, આપણા સમાજના બાળકો, યુવાનો ક્યાંક ને ક્યાંક શિક્ષણથી હજી વંચિત છે. તેમને શિક્ષણ પ્રત્યે જાગૃતતા લાવવી પડશે. તે માટે હવે આદિવાસી સમાજે બંધારણને લઈને મેદાને આવ્યું છે. અનેક સમાજ રાજ્યની અંદર મેદાને આવી ચૂક્યા છે. એ પછી પોતાના સમાજમાં ચાલતા કુરિવાજો હોય, અન્ય દેખાદેખીના લીધે થતા ખર્ચાઓ હોય, એ પછી ઠાકોર સમાજ હોય, આહિર સમાજ હોય કે ભરવાડ સમાજ હોય, અનેક સમાજના બંધારણો બની ચૂક્યા છે, સમાજ તે દિશામાં આગળ પણ હાલે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ફરી હવે સમાજના અમુક જે કહેવાય છે કે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના પરિવાર હોય છે તેમના દેખાદેખીમાં પોતાનું જીવન વિતાવવું પડે છે અને દેવાદાર બની જાય છે. તેને લઈને જ હવે આદિવાસી સમાજ, જે આમ તો ખૂબ જ પછાત સમાજ ગણી શકાય, ખેતી સાથે સંકળાયેલો સમાજ છે, તેમનામાં શિક્ષણનું સ્તર વધારવા હવે આદિવાસી સમાજે મેદાનમાં આવ્યો છે અને તેની આગેવાની લીધી હતી Chaitar vasavaએ. Chaitar vasavaનું પહેલાં તો આદિવાસી લોકોએ ધામધૂમથી સ્વાગત કર્યું. બાદમાં Chaitar vasavaએ સમાજ પાસે અમુક માંગણીઓ રાખી કે સમાજની અંદર શિક્ષણનું સ્તર આપણે ખૂબ સુધારવાનું છે, સમાજની અંદર થતા અન્ય ખર્ચાઓ, લગ્ન પ્રસંગની અંદર ડીજે કે ફટાકડાના જે ખર્ચાઓ છે એ ખર્ચાઓ પણ ઘટાડવાના છે. તો સાથે સાથે Chaitar vasavaએ કહ્યું કે સમાજની અંદર જે ખૂબ જ આપણામાં કહેવાય કે કુરિવાજ ચાલી રહ્યો છે બાળ લગ્ન, તે બાળ લગ્ન આપણે બંધ કરાવવા જોઈએ. થોડા સમય પહેલાં પણ આદિવાસી સમાજના એક બેઠકની અંદર Chaitar vasavaએ નિવેદન આપ્યું હતું કે આપણા સમાજની દીકરીઓ જે અન્ય સમાજમાં જઈ રહી છે તેને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. ત્યારે ફરી હવે Chhota Udepurમાં એક મહાપંચાયત થાય છે અને મહાપંચાયતમાં Chaitar vasava સહિત આદિવાસી આગેવાનો પહોંચે છે અને આદિવાસી આગેવાનોએ ફરી એક વખત એક નિર્ણય લીધો છે અને પોતાના સમાજનું બંધારણ બનાવ્યું છે કે સમાજની અંદર બાળ લગ્ન ન થવા જોઈએ, તેની ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. સાથે સાથે ડીજે જેવા ફટાકડા જેવા જે ખર્ચાઓ લગ્ન પ્રસંગની અંદર થઈ રહ્યા છે તેમની ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ અને સમાજના યુવાનો, દીકરા દીકરીઓ એ શિક્ષણના સ્તરને ખૂબ મોટું કરે, શિક્ષણમાં ખૂબ જ આગળ વધે અને અનેક ક્ષેત્રોમાં આદિવાસી સમાજના યુવાનો જાય અને સારી એવી ક્ષેત્રમાં સારી એવી સ્થિતિએ પહોંચે તેવું આદિવાસી સમાજે અત્યારે બંધારણમાં નક્કી કર્યું છે. ત્યારે જોવાનું તો એ રહ્યું છે કે આ બંધારણ પ્રમાણે શું આવનારા સમયમાં આદિવાસી સમાજ ચાલશે, કારણ કે ભૂતકાળની અંદર પણ અનેક સમાજો આવા બંધારણો બનાવી ચૂક્યા છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક સમાજની ચૂક થઈ જતી હોય, એ પછી ઠાકોર સમાજની અંધશ્રદ્ધાથી દૂર રહેવાનું સમાજનું બંધારણ હોય કે પછી અન્ય સમાજનું બંધારણ હોય. તમારો બાબતે શું માનવું છે? આદિવાસી સમાજની જેમ રાજ્યની અંદર અનેક સમાજો પોતાના બંધારણોને લઈને મેદાને આવ્યા છે, તે કેટલું યોગ્ય છે અને શું આજના સમયની અંદર સમાજ તે બંધારણને પાળીને તે દિશામાં આગળ જાય છે કે નહીં? તમને ખબર હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.